Kheda જિલ્લાના ગળતેશ્વર તાલુકામાં સબ રજિસ્ટ્રાર ઓફિસ ખાતે ખેડૂતોએ બોગસ દસ્તાવેજ મામલે આક્રોશ સાથે વિરોધ કર્યો. ખેડૂતોએ ગંભીર આક્ષેપ કરતા જણાવ્યું કે તેમની જાણ બહાર જ જમીનોના દસ્તાવેજ બનાવવામાં આવ્યા છે. ભૂમાફિયા અને સરકારી અધિકારીની મિલીભગતથી આ કૌભાંડ આચરવામાં આવ્યું છે. આ કૌભાંડમાં રજિસ્ટ્રાર પણ સામેલ હોવાનો આક્ષેપ કર્યો છે, તો ખોટા ઓળખપત્ર અને સહીનો ઉપયોગ કરી દસ્તાવેજો તૈયાર કરવામાં આવ્યા છે. આ મામલે ખેડૂતોએ સરકાર પાસે તાત્કાલિક અને નિષ્પક્ષ તપાસની માંગ કરી છે. જ્યાં સુધી દોષિતો સામે પગલાં નહીં લેવાય ત્યાં સુધી વિરોધ યથાવત રહેશે તેમ ખેડૂતોએ ચીમકી આપી છે. આ કૌભાંડનો પર્દાફાશ થતા સ્થાનિકોમાં પણ તંત્ર સામે નારાજગી જોવા મળી રહી છે.
અમારી જમીન સાતસો પોત્રીસ ખાતા નંબર છે, ત્રણસો બાસી ખાતા નંબરને સાતસો પોત્રીસ સર્વે નંબર છે. એમાં સાતમા મહિનામાં અમારા સાત આઠ આઠ ડુપ્લિકેટ દસ્તાવેજ થયો છે.
અહીંયા જે સેવાલિયા સબ રજિસ્ટ્રાર કચેરી કેટલા દસ્તાવેજો ડુપ્લિકેટ થયા હશે?
મને તો જાણવા મળે ને, દર મહિનામાં આવું એક બે ફ્રોડ કેસ તો હોય જ.
તમારો જે આ દસ્તાવેજ ડુપ્લિકેટ થયો છે, શું છે સમગ્ર વિગત શું છે?
અમે વધારે અરજી આપી દીધી, પ્રાંતમાં કેસ ચાલુ છે અત્યારે.
જમીન હાલમાં ધારાનગરમાં છે. આજુબાજુના જે વ્યક્તિ પુરાવો પૂરવા માંગશે તો સાચો અમે બોલીશું, ખોટો બોલ બોલવા નથી. અને જે આ સાહેબે કર્યું છે, બોગસ કર્યું છે, તો હું એકલો એક જ છું, મારા હાથ પગી ગયા. આ બધું દલીલો બધું ખોટું છે. મારે એ સાક્ષીઓ છે જેને સાહેબે કર્યું એ મને હાજર કરે બસ.
શું બોગસ કર્યું છે? બોગસ શું કર્યું છે?
દસ્તાવેજ આખો કરી દીધો સાહેબ આજ. હા.